લે આય આય કરી આય બે હલે પાટલો લે.
આ આવ્યા જોની, બેહવાના છે ને.
બોલ શું હાલે?
કાંઈ નહીં જોની, શું કરે?
ઓકે, જલસા ને ગામમાં બધે? હમણાં હું કીધું ગામમાં આવ્યો નથી, મને ખબર નથી ગામમાં શું છે, શું પોઝિશન છે, ખબર નથી મને કઈ. મોસમ પડી ગઈ કે નહીં?
મોસમી પડી ગઈ ને શેણાય વઢાઈ ગયા.
શીણા વટાઈ ગયા એમને ઘેરે બી આવ્યા?
ઘેર હતા, આવી ગયા શેણા.
પણ સારું છે કાર્ય, મોટા બોઠા નથી ને એટલે માણસ ઘેરે બધું માલ સામાન બધું વે. હમ અને આ ગયા વારે તો ખબર છે ને, કોઈને ઘઉં ને શીણા ને બધું પલાળી દીધું. હમ કર્યા તારે કેમ છે?
આપણે કઈ વાંધો નથી, પેલા જે શેણા વાવ્યા હતા એ તો ઘેરે વાવ્યા.
નથી વાંધો ને? કેદી વાટવાના?
બસ હવે એક બે દિવસમાં વાઢવાના છે.
એક બે દિન ને એટલે વાઢી નાખ ને થોડો કાચા પાકા જે હોય બીજું અમે માવઠું થાય છે, હું હેરાન થાવ, ખબર વાદળા થાય છે, ન થાય એટલું સારું.
હવે શેણા તો એક બે એક બે દિવસમાં વાઢવાના છે, પણ મજૂર નથી મળતા એનું શું કરવું? તમારી વાડી હોય તો મજૂર અમને દ્યો.
ના, મજૂર મળતા હોય તો મળે કે ન મળે લઈ લે. આપણે વાડી એમ તો લઈ જઈએ મજૂર, પચાસ સાઠ મજૂર છે, જેટલા જોતા એટલા લઈ જજે, ના નથી પાડતો હું.
મજૂરી કેટલી લેશે?
ચારસો રૂપિયા મજૂરી લે, પણ તારું કામ કરશે સોલિડ, એમાં કઈ ઘટે નહીં ને એવું કામ કરશે. તારે વાડીએ જવા પણ નહીં. એકવાર જો સવારે આવી ગયા ને વાડીએ, તો તારે વાડીએ જવા પણ નહીં, એ બધું કામ કરી નાખશે ટોટલિંગ. ચીના વાટી દે, પાથરા પાથરા કરી દે, બધું કરે, ઠેસે બેસે બધું હાકી દે. એ જ સવારે હેન્ડલિંગમાં બધું કામ તારું પૂરું કરી દે.
આવતા શનિવાર વારો આવી જાય તો સારું, બીજું.
હા કાર્ય, કાંઈ વાંધો નહીં. આવતા શનિવાર છે ને, આજ કયો વાર છે એ વારની ખબર નથી. આવતા શનિવારની વાત કરીશ આપણે. આવતા શનિવાર છે ને તો ત્યાર થઈ જજે, માણસો મોકલી દે. Ready?
Ready.
Done?
Done, બીજું હું.
ઓકે,
ઓકે,
ચાલ ત્યાર રહી બીજું હું ને.
સારું, હાલો હું જાઉં છું.
સારું આવજે. મજૂર અમે નવરા બેઠા છે કેદુના, મોકલી દે કાર્ય ને બસ એને વાટી નાખે, બધું કમ્પ્લીટ કામ કરી નાખે. ઓલા દાડી તો હુજી જાય બધા બધાને, મારે કેટલા ઉપાડ દેવા બધાને, થાકી ગયા ઉપાડ દઈ દઈને કામ પતી ગયું આપણું. એક ગાય બે શિકાર, કામ પતી ગયું.